સુરતમાં ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં પોલીસે કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે માથાભારે હાસીમે કરેલા કબજાનું આજે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસની ટીમ દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. સુરતના લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ બનાવવામાં આવ્યો હતો. તે જીમ અને ક્રિકેટ બોક્સ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પોલીસની હાજરીમાં જ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. પોલીસે માથાભારેને સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પોલીસ આ કાર્યવાહી અસામાજિક તત્વો માટે મોટો સંદેશ ગણી શકાય છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આજરોજ ભાવનાનગર સોસાયટીમાં હાસિમ સિદ્દીકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું હતું. જીમખાના અને બોક્સ ક્રિકેટનું સ્ટ્રક્ચર બનાવ્યું હતું. આ સ્ટ્રક્ચર એસએમસી દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે, જે માટે સુરત પોલીસ ઝોન ટુ અને એસઓજીની ટીમે સાથે મળી ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે હાસિમ સિદ્દીકી વિરુદ્ધ અઢારથી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. બે દિવસ પહેલા લિંબાયતમાં એક સોસાયટીમાં પોતાના માણસો મોકલીને પરિવારના સભ્યોને માર માર્યો હતો, જે અંગે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ તેની ધરપકડ બાદ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.